નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં તહેવારોની સિઝન ચાલુ છે અને બજારોમાં ખરીદીનો માહોલ જામ્યો છે. તો આ દરમિયાન ચોમાસાએ મોટાભાગના વિસ્તારમાંથી વિદાય લીધી હોવા છતાં હજુ 2 દિવસ વરસાદ પડવાની આગાહી છે. જી હા મિત્રો, તો હવામાન વિભાગના નવા બુલેટિન પ્રમાણે આજે અને આગામી 2 દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા બહુ ઓછી છે, પરંતુ 16 અને 17 ઓક્ટોબરે ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો મિત્રો, છેલ્લા 24 કલાકમાં મોટાભાગે વાતાવરણ સૂકું રહ્યું છે. અમદાવાદમાં દિવસ દરમિયાન 34 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન જાય અને લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી સુધી રહે છે. તો મિત્રો, ગુજરાતમાં આ વખતે ચોમાસું ઘણું સારું રહ્યું છે અને સરેરાશ વરસાદની તુલનામાં 118% કરતાં વધુ વરસાદ પડી ગયો છે. તો ખાસ કરીને કચ્છ જેવા પ્રદેશમાં 148% કરતાં વધુ વરસાદ પડ્યો છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.